જ્ઞાન મેળવવું બહુ કઠણ નથી, જ્ઞાનને ટકાવી રાખવું બહુ કઠણ. સંયમ વિના જ્ઞાનમાં સ્થિરતા આવતી, સદગુરુ કૃપા વિના જ્ઞાનમાં સ્થિરતા આવતી નથી. સદગુરુદેવની સેવા કરી છે, અધ્યાત્મ વિદ્યા સમજાવી છે. ખરો આનંદ ક્યાં છે? સંસાર ખોટો છે તો સંસારનું સુખ સાચું થઈ શકે? જે ખોટું છે તે ટકતું નથી. સંસારનું કોઈ પણ સુખ 2-4 મિનિટથી વધારે ટકશે નહીં. સત્ય પરમાત્મા છે. વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીને સંયમનું શિક્ષણ આપવામાં આવે, પરમાત્માનું સ્વરૂપ સમજાવવામાં આવે તો એ ઝઘડો કરે નહીં. બધાને મજા કરવાની ઈચ્છા થાય છે. સાચી મજા ક્યાં છે એનો કોઈ વિચાર કરતા નથી. આજકાલના લોકો જેને મજા કે છે ને, એવી મજા તો ચકલા ને ચકલી પણ કરે છે. ચકલા ચકલી ફરવા જાય છે, ચકલા ચકલી માળો બાંધે છે, ચકલા ચકલી બચ્ચાઓને જન્મ આપે છે અને એ બચ્ચાઓને પરણાવે છે. સંસાર તો પશુ પક્ષી પણ કરે છે. વિદ્યાર્થી જીવનમાં થોડી અધ્યાત્મ વિદ્યા ભણાવે. સાધુ સંત બ્રાહ્મણ જ કરી શકે. સાંદીપની ઋષિ શ્રી કૃષ્ણને સર્વ પ્રકારની વિદ્યા આપે છે. ભગવાનને તો શું ભણવાનું હતું? જગતને શિક્ષણ આપવા માટે ભગવાન ત્યાં ભણ્યા. ગુરુકુળમાં ઘણા વિદ્યાર્થીઓ હતા, પણ શ્રી કૃષ્ણ એક જ વિદ્યાર્થી સાથે મૈત્રી કરે. ભગવાનના એક મિત્રનું નામ ભાગવતમાં આવે છે. સૌરાષ્ટ્રમાંથી અતિશય ગરીબ એક બ્રાહ્મણનો દીકરો ત્યાં ભણવા આવ્યો. એની પાસે બે લંગોટીઓ જ હતી, બીજું કઈ નહોતું. તે અતિ ગરીબ હતો. એનું નામ હતું સુદામા. શ્રી કૃષ્ણ સુદામા સાથે મૈત્રી કરે. સુદામા શબ્દનો અર્થ થાય છે સુંદર સંયમ. વિદ્યાર્થી જીવનમાં સંયમનું શિક્ષણ આપવાનું છે. આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે, લગ્ન થયા પછી થોડું વિલાસી જીવન ગાળે ઠીક છે. વિદ્યાર્થીનું જીવન વિલાસી થાય તો વિદ્યાનો વિનાશ છે. લગ્ન થયા પછી ભલે વિલાસતા આવે, પણ વિદ્યાર્થીના જીવનમાં વિલાસિતા આવે તો વિદ્યાનો વિનાશ થઈ જશે. વિદ્યાર્થીના જીવનમાં સંયમની જરૂર છે. ભગવાન કહે છે, સુદામા સાથે હું મૈત્રી કરું છું. સુદામા સુંદર સંયમ, આંખનો સંયમ, જીભનો સંયમ જે રાખે છે એનું જ જ્ઞાન ટકે છે. જેની જીભ બગડી એનું બધું બગડે છે. તમારા મનને શુદ્ધ રાખવું હોય તો જીભને શુદ્ધ રાખવું. જેની જીભ બગડેલી છે એનું જ મન બગડે છે. જેની આંખ બગડેલી છે એનું મન બગડે છે. એક સાધુ મહારાજ કહેતા હતા, ભારતની દશા ત્યારથી બગડવા લાગી, લોકો સિનેમા જોવા લાગ્યા અને હોટલમાં ખાવા લાગ્યા, ત્યારથી બધાનું મન બગડી ગયું. એકવાર મન બગડી જાય તો તે મનને સુધારવું બહુ કઠણ થઈ જાય. સુદામા સાથે મૈત્રી કરો. શ્રી કૃષ્ણ ભગવાન જગતને શિક્ષણ આપે છે, સંયમ સાથે મૈત્રી. જીભ સુધરે તો જીવન સુધરે છે, આંખ સુધરે તો જ મન સુધરે છે.